રાખો મમ્મી તમારા ફેસ સામું. હા, આ રીતે બ્લોગ ઉતારવાનો. હા હા, ઈઝી શૂટિંગ થાય છે અને બાર ગામ એ છે વ્લોગ ઉતારવાનો.
આમ રાખો.
જો હા, એમ આમ રાખો, તમારા નજર મોઢા આમ રાખો આમ.
અહીંયા ફોન ગોઠવી દેવાનો.
હા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો અને હું પણ ખૂબ જ મજામાં છું. અને જો તમે મજામાં ન હોય ને તો આજનો અમારો બ્લોગ જોશો એટલે ખૂબ મજામાં આવી જશો. સૌપ્રથમ પહેલા તો છે ને, જે તમે બધા થંબનેલ જોઈને આવ્યા છો ને, આજે એનું અનબોક્સિંગ કરવાનું છે, બરાબર ને? અનબોક્સિંગ કરવાનું છે એટલા માટે તો પહેલા તો મારા ભાઈ, મોટા ભાઈનો, મનોજભાઈનો, દયા ભાભીનો, કેવલનો ને તમન્નાનો આભાર માનીએ છીએ કે અમને સરસ મજાની આવી ગિફ્ટ મોકલી છે અને આવી અવનવી વસ્તુ અમને યુઝ કરવા મળે છે. કારણ કે અમને તો બહુ કઈ ખબર હોય નહીં, છતાંય પણ એ લોકોને એના સિટીમાં આવું બધું હોતું હોય એટલા માટે લઈને અમને મોકલાવા કરતા હોય. એટલે અમે આજે એનું અનબોક્સિંગ કરવાનું છે. તો મસ્ત મજાનું અનબોક્સિંગ કઈ રીતે કરીએ છીએ, કઈ રીતે એનો યુઝ કરવાનું છે, કેટલાની વસ્તુ આવી છે, એ બધું તમને આગળ અમે વિગતવાર જણાવીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધાય બન્યા રહેજો.
તો મસ્ત મજાની મનોજભાઈ ગિફ્ટ મોકલી છે. અને હા, સૌપ્રથમ પેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અત્યારે તો સાંજ થઈ ગઈ છે, તો બાને કેવી કે એના હાથેથી ખોલે એમ. લાવો હિસકોને.
કાગળિયો કાઢો બા.
કાગળિયું કાઢો. આવું આવડે આ ખોલો.
હા,
પણ રહી જાય,
આટલામાં થોડો ફોન રે.
પણ આ પગથું થાય થોડુંક મમ્મી, આ ખેહું એટલે આમ પગથું થાય.
આમ થાય.
પછી આ ફોન હોય એને આમ ફોન રાખવાનો, જો આમ રાખો તમે આમ. રાખો મમ્મી તમારા ફેસ સામું. હા, આ રીતે બ્લોગ ઉતારવાનો.
આમ રાખવાનું.
હા, એટલે છે ને ફોન પકડવામાં ને બધે હેલાઈ પડે એમ. અને આમાં બધી ઘણી બધી સિસ્ટમ આવે, બ્લૂટૂથની કનેક્ટ કરવાનું, પછી અહીં ઘણું બધું આવે. એ હજી તો આપણે બધે વિગતવાર પછી નિરાતે જાણીશું. તમને કેવું લાગી ગિફ્ટ?
હા હા, સારું જ ને.
હા
આમ દાંડિયો આમ લાંબો કરી દેવાનો. આ દાંડિયો લાંબો કરીને આમ હાથ તો લાંબો ન કરવો પડે.
હા, આને આપો તો આને ફાવે છે બ્લોગ ઉતારતા.
હા ના, હું મેક દઉં છું. હા,
આમ હોય ને, બીજું કેમ હોય આને વાપરવાનું?
આમ રાખતો, ઓલી સાઈડ રાખતો, આમ રાખતો. હા, જો આવડી ગયો.
એવો દાંડિયો બધાને ધોકા જેવો પકડતા ન આવડે.
ધોકા જેવો એમ. સરસ મજાને જો આ છે, આને Gimbal કહેવાય કા. અને આની પ્રાઇસ તો હજી અમને નથી કીધી કેવલ એને. અને ઘણી બધી સિસ્ટમ આવે છે. જો પેલા બ્લૂટૂથ કનેક્ટ કરવાનું આવે, બ્લૂટૂથ કનેક્ટ કરીને પછી અહીંયાથી આ ફોટોગ્રાફિક પડે, કેમેરો ચાલુ બંધ કરવો હોય તો અહીંયાથી થાય.
કેવલ ના શીખવાડમાં હોય.
ત્યારબાદ અહીંયા ચાર્જિંગનું ઓપ્શન આપ્યું છે, ચાર્જિંગ કરીએ કે અહીંથી, અને અહીંયાથી કરીને એટલે આ ફ્રી હોતન થઈ જાય આમ. જો વાહ,
ફરે કેમ?
એ રીલ્સ ઉતારી હોય ને એ રીતની, તો એ રીતની ફરે હોતન, ફોન પડે નહીં. જુઓ, એ રીતની સ્વિચ લોક બાસો બંધ કરી દો એટલે બંધ થઈ જાય. અને ત્યારબાદ એક સ્વિચ અહીંયા હોતન આવે છે, આ સ્વિચ, એનાથી ફોનમાં ફેરો. આજે એક સ્વિચ દબાવવા દે એકવાર. રીલ્સ ઉતારવી હોય, મસ્ત મજાનું શૂટિંગ કરવું હોય ને, તો આ રીતનું બધું કામકાજમાં લાગે. આને Gimbal કહેવાય. શું કહેવાય?
Gimbal.
હા, ધોકો નહીં,
ગીરમલ કે Gimbal?
ગિરમલ નહીં, Gimbal.
Gimbal.
હા, હવે આ રીતનું કંઈક છે. હવે આના ફોનમાં ટ્રાય કરી હતી, હવે મારા ફોનમાં ટ્રાય કરું અને તમારી બધે સામે ગિમ્બલમાં રાખીને વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ, એટલે મીન્સ વ્લોગ આપણે જોઈએ કેવો ઉતરે છે એમ, બરાબર? ચલો સ્ટાર્ટિંગ કરીએ. તો ચલો, ગિમ્બલમાં વ્લોગ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દીધું છે. કેવું લાગ્યું?
સરસ, ઈઝી શૂટિંગ થાય છે એમાં.
હા. હા, ઈઝી શૂટિંગ થાય છે. અને બહાર ગામ ફરવા માટે ક્યાંય ગયા હોય ને તો ઘણો બધો આનંદ આવે છે અને કસ્ટમર આવે છે.
થઈ ગયું.
કેવું લાગે છે?
સારું લાગે છે.
હે ને? હવે મારે ફોન પકડવાની જરૂર નહીં. ચલો, હું અહીં બેસી જાઉં. ફોનને જેમ હે
કોકને વિડીયો ઉતારવો જાય છે, ઉતરી જાય.
આ અહીંયા સાપ આવે ને દબાવવાને એટલે વિડીયો ચાલુ થઈ જાય.
આ હા, આમ રાખ, થોડોક હાથ લાંબો રાખ. હા, તમને બધા કોમેન્ટ કરી દેજો કે Gimbal યુઝ કરવાની મજા આવે કે નહીં. ટ્રાવેલિંગમાં ગયા હોય ને તો ત્યાં બહુ મજા આવે એવું છે કા.
હા,
અને થોડી ઘડી આવું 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 બધું લઈને, મારા મમ્મીની ભાષામાં કહીએ ને, ધોકો લઈને ક્યાંક આપણે શૂટિંગ કરવા ક્યાંક ગયા હોય ને તો આમ ક્યાંક ઇમ્પ્રેશન પડે કે નહીં ક્યાંક
મેં કીધું
મનોજભાઈ કે માયકે બગડી ગયા થોડા, કે માઇકમાં છે ને ક્યારેક ક્યારેક બંધ પડી જાય છે, એવું બધું થાય છે.
એટલે એ મેકલાઈ દીધું એમ.
એવું કેતો નથી.
બગડી ગયા છે એટલે મેકલાવાનું, એમ બગડી ગયા એટલે મેકલાવાનું જ છું.
ના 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 ના, ચલો કાંઈ વાંધો નહીં. અનબોક્સિંગ સરસ મજાનું કરી વાળું છે અને આ કેટલા રૂપિયાનું આવ્યું છે ને હજી તો અમારા માટે સરપ્રાઈઝની વાત છે, એટલે અમે તમને કઈ રીતે કહીએ કે આ કેટલાનું આવ્યું હશે એમ. ચલો તમે બધા અંદાજો મારીને કોમેન્ટ કરી દેજો, પછી હું તમને કાલના વ્લોગમાં જણાવીશ કે આ કેટલા રૂપિયાનું આવ્યું છે એમ. રેડી? તો કાંઈ વાંધો નહીં, વાળુનો સમય થઈ ગયો છે, નિરાતે વાળું કરી લેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગ બધાય
બન્યા રહેજો.
લે, જાગી ગયા.
ચાલો.
જાગી ગયો દીકો, દીકો જાગી ગયો, બાવલું જાગી ગયું. તો કાંઈ વાંધો નહીં, જાહલબેન જો જાગી ગયા છે અને વાળુનો સમય થઈ ગયો છે. તો વાળુમાં તો આ રીતનું કંઈક છે. અને આજે વાળુમાં તો છે ને નકરી ખીચડી જ છે, કા મમ્મી?
ખીચડી, દૂધ, રોટલી.
અમે બધા રોંઢે ખાધું હતું અને આ જો કાંક વીણી વીણી ખાય છે.
શાક છે.
રોંઢે ખાધું હતું ને એટલા માટે એટલે બહુ ભૂખ લાગી નથી અને થોડુંક.
લાય તમે ઘી નાખો.
ના ના.
ખીચડીને થોડું ઘી નખાય.
એવું નથી ખાવું, એવું નથી ખાવું, નથી ખાવું, મારે નથી ખાવું. કા ભાઈલો આવવાનો છે કા 4-5 દી પછી કા? લે, ક્યાં છે?
ચાલો ચાલો એમ કરે.
લે, ના ના, જાહલ, જાહલ દીદી. કાંઈ વાંધો નહીં, હાલો વાળું કરી લેવી. ક્રિશા, ક્રિશા, ક્રિશા રમવા આવે છે કા?
જામ બોલાવે મામો.
ક્રિશા, ક્રિશા બેન રમવા આવ્યા. ક્રિશા બેન ડોડો ખાય છે, જામ જો.
રાત કેવી કાઢે.
મનસુખ ની આવ્યા છે અને આજ જ આનું ઓપનિંગ કર્યું હતું ને આજ જીયાબેન ની બે હવા આવ્યા. કા ચાલુ બેન, જીયા ફઈ આવ્યા.
એ તો એરિયામાં વાત કરી દે, વિડીયો જેવી વિડીયામાં.
જાહલ.
આમ જા, આમ જા, ડગ ડગ કેવી હાલે તો.
એટલે હા, આમ જો હાલવા મળ્યા જો. લે લે, આમ રાખવાનું મનસુખ.
ઠેક, આમ આમ હારું, આમ હાથ નો લાંબા કરવા પડે.
હા, ચાલુ ગાડી હોય તો હાલે ને, ખાસ કરીને તો આના માટે તો બહુ સારું છે.
ચાલુ ગાડી હોય તો હાલે. હા,
આના માટે, આના માટે.
કોક લઈને વી ગયું હોય તો
હું લઈને વહી ગયો.
દાંડિયો આમના.
એ લ્યો, ક્રિશા પડી ગઈ.
આપડે આઈ નો વાંધો આવે, સિટીમાં ધ્યાન જ રાખવું પડે.
આ એનો સિટીમાં વાંધો.
ચાલુ હાથમાં ફોન હોય તો હાથ છે ના.
આય આમ ભાઈ ઓલી ગાડી પાસે જા, તું ઓલી ગાડી પાસે જા.
હા,
કીશું આયા હાલ તો, આયા જા, આયા આયા તો, આયા હાલ તો.
જા ને બાવ છે, જા તો જા, મીની છે ને તો મજી નહીં જાય. એવું છે.
એમ કે એટલે પૂરું. હાલ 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 હાલ.
જો હાલી જાય.
આને તને મીનીની બીક લાગે?
જો આયા આવી.
જેને આવવું જ ભાઈ.
મીના આવી.
આ સમજો, રાધે રાધે કરતો. રાધે રાધે આવડે છે તને?
જો આને આવડે રાધે રાધે. જોજે હમણાં.
રાધે રાધે કરે છે.
એ કીશું રાધે રાધે કરો બેટા. જોજે હમણાં રાધે રાધે કરો. હાલો રાધે રાધે, હાલો રાધે રાધે કરો.
જો કર.
જોયો?
હા, એટલે હા,
હાલો રાધે રાધે.
તું કરતો.
લે લે, તો કેવી લાગે આમ જો હાલે તે. એ.